જુનાગઢ જિલ્લા અને શહેરમાં ગઈકાલે રાત્રે પોલીસે ખાણીપીણીની જગ્યાઓ તેમજ લારી, પાનના ગલ્લાઓની જગ્યાએ મોડી રાત સુધી એક મેગા ડ્રાઈવ કરી અને અસામાજિક તત્વો પર ઘોષ બોલાવવાનું અભિયાન શરૂ કર્યું હતું. જુનાગઢ જિલ્લા અને શહેરમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ફાલે ફૂલે નહીં. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. તેમજ શહેર અને જિલ્લાના યુવાનો કોઈ દૂષણનો પ્રવેશ તેમજ અસામાજિક તત્વોનો ભોગ નવ યુવાનો ન બને તેમજ યુવાનો વ્યસનથી દૂર રહે તે માટે થઈ જુનાગઢ પોલીસ દ્વારા વખતો વખત આવી મેગા ડ્રાઈવનું આયોજન કરે છે. ત્યારે આ તકે જિલ્લા પોલીસ વડા હર્ષદભાઈ મહેતાએ સમગ્ર માહિતી આપી હતી.
સમગ્ર જિલ્લામાં, જુનાગઢ અને જુનાગઢ શહેરમાં અમારે તમામ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, ડીવાયએસપી શ્રીઓ, સીપીઆઈ સાહેબો, થાણા અધિકારી શ્રીઓ અને તમામ સ્ટાફ આજે સમગ્ર જિલ્લામાં પાનના ગલ્લા, નોનવેજ ઈંડાની લારીઓ, કેટલાક એવા સર્કલ છે કે જ્યાં કોઈ વારંવાર ફરિયાદ આવે છે કે જેટલા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, એવા જે વિસ્તાર છે ત્યાં સતત છેલ્લા દોઢ બે કલાકથી એનું ફૂટ પેટ્રોલિંગ સાથે બ્રેથ એનાલાઇઝરની મદદથી એવા લોકોને ચેકિંગ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાંથી કમ્પ્લેન આવે છે કે અહીંયા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, ત્યાં ખાસ આ ઝુંબેશ ચાલી રહી છે. આપના માધ્યમથી એક અપીલ પણ છે કે સારા યુવાનો છે એ આવી જગ્યાએ બેઠક ઉઠક ન કરે. પાનના ગલ્લાઓને પણ એક અપીલ છે કે ત્યાં પોતાના વ્યવસાય માટે જે કંઈ એમના કસ્ટમર આવે તો એમને આપીને એમને ત્યાંથી આવા લોકોને બેસાડે નહીં. જે લોકો ગુનાહિત માનસ ધરાવે છે એવા લોકોને પોલીસ સ્ટેશન લાવીને એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે પીધેલા અથવા પ્રોહિબિશનની અથવા અન્ય જે નંબર પ્લેટ વગરના વાહનો સાથે અગાઉ જેમનો ગુનાહિત ઇતિહાસ છે ને અમુક પ્રકારની એવી બેઠકો છે, એવા ઇસનોને પણ એમની પાછળ પોલીસ ચેક કરી કરીને પોલીસ સ્ટેશન લાવીને એની કાર્યવાહી હાલ મોડે સુધી, રાત્રિના અગિયાર વાગ્યા સુધી આ ડ્રાઈવ છે હાલ ચાલી રહી છે.